જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ ભરાડ. તો વિદ્યાર્થી મિત્રો, સીઈટી બે હજાર ને છવ્વીસ અને સત્યાવીસની જાહેરાત, અને જે જાહેરાતમાં આપણે જોયું હતું કે ભાઈ પંદર ડિસેમ્બર સુધી તમારે આ ફોર્મ ભરવાની તારીખ હતી, એટલે કે આજના દિવસ સુધી. પરંતુ વિદ્યાર્થી મિત્રો, હવે આવતીકાલથી ફરી તમે આ ફોર્મ ભરી શકો તે માટે અહીંયા ખાસ ગવર્મેન્ટ દ્વારા આજે અપડેટ આપવામાં આવી છે કે હવે તમે આ ફોર્મ ઓગણીસ ડિસેમ્બર સુધી આ ફોર્મ ભરી શકશો. રેડી? તો ચલો, જે વિદ્યાર્થી મિત્રો અત્યારે હાલમાં જોડાયેલા છે, ખાસ વિદ્યાર્થી મિત્રો, આ ફોર્મ જે છે એ તમારી સ્કૂલમાંથી તમારે ભરવાનું છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ અને વાલીઓના આ બાબતે મેસેજ અને કોલ્સ હોય છે કે ભાઈ અમારે આ ફોર્મ ક્યાંથી ભરવું. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ સ્કૂલના ટીચર્સનો લોગિન કોડ ઉપરથી જ તમારે આ ફોર્મ ભરવાનું છે, જેથી ફરજિયાત આ બાબતે હું બધા વાલી અને જે પણ વિદ્યાર્થીઓ છે એને ખાસ કહેવા માંગીશ કે આ ફોર્મ જે છે તમારે સ્કૂલમાંથી જ ફરજિયાત ભરવાનું થશે. નવોદય કે બાલાચડીનું ફોર્મ એવું છે કે એ આપણે ગમે તે કોમ્પ્યુટરની દુકાને જઈને પણ ફોર્મ ભરી શકીએ છીએ, પરંતુ અત્યારે હાલમાં જે સીઈટીનું ફોર્મ છે, આ ફોર્મ બાબતે હું બધાને જણાવીશ કે તમે જાતે ફોર્મ ભરી શકશો નહીં, કારણ કે તમારા વર્ગ શિક્ષકનું અહીંયા લોગિન કોડ જોશે, જેથી જ ફોર્મ ભરાશે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે આ ફોર્મ જો હજી પણ ભરવાનું બાકી હોય તો સાત તારીખ, સોરી ઓગણીસ તારીખ આપેલી છે કે આવનારી ઓગણીસ ડિસેમ્બર સુધી તમે આ ફરીથી ફોર્મ ભરી શકો છો. એટલે કે જે પણ વિદ્યાર્થી મિત્રો હજી આ ફોર્મ ભરેલું નથી, ક્યાંક ને ક્યાંક સરકારનો જે આ ફોર્મ ભરવાનો જે ટાર્ગેટ હોય છે એ હજી એચીવ નથી હોય, અથવા તો વિદ્યાર્થી મિત્રો કદાચ ફોર્મ ભરવામાં કે એક વેબસાઇટમાં પ્રોબ્લેમ છે એનાથી પણ અહીંયા આપણે કહી શકાય ફોર્મ ભરવાની તારીખમાં વધારો થયો છે. તો જે તમારી આજુબાજુમાં વિદ્યાર્થીઓ, જે સ્કૂલ પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ કે સરકારી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ, ધોરણ પાંચના બધા વિદ્યાર્થી માટે ખાસ આપ તમારા આજુબાજુમાં સગા સંબંધીમાં સંપર્કમાં રહેલા બધા જ વિદ્યાર્થી મિત્રોને ખાસ જણાવજો કે ધોરણ પાંચની આ પરીક્ષા છે, જેમાં આગળ જે વિદ્યાર્થીઓ પાસ થાય છે એમને અહીંયા સ્કોલરશીપ યોજના મળવા પાત્ર છે, રેસિડેન્સ સ્કૂલ મળવા પાત્ર છે. જેની અહીંયા ખાસ આપણે નોંધ લેવાની છે કે જેવી રીતના કેન્દ્ર સરકાર દ્વારા નવોદય અને સૈનિક સ્કૂલ જે બાલાચડી છે, જે કાર્યરત છે વર્ષોથી, એવી જ રીતે અહીંયા ગુજરાત ગવર્મેન્ટ દ્વારા બે હજાર ત્રેવીસથી આ પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થી મિત્રો બે હજાર ત્રેવીસ, ચોવીસની, પચીસની આ ત્રણ એક્ઝામ ગઈ છે. રેડી? તો હવે જે વિદ્યાર્થીઓ છવ્વીસમાં આ એક્ઝામ આપે છે, એકત્રીસ તારીખે આ ફોર્મ ને અત્યારે જે ભરાય છે અને અત્યારે એકત્રીસ જાન્યુઆરી આ પરીક્ષાની તારીખ છે, એટલે કે એકત્રીસ જાન્યુઆરી એક્ઝેક્ટ દોઢ મહિનાનો સમયગાળો છે તમારી પાસે. તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી જણાવું છું કે જે પણ વિદ્યાર્થીઓને બાકી છે એમના સુધી જાણ કરજો. જો પાસ થાય છે તો ધોરણ છ થી ધોરણ બાર સુધીમાં અહીંયા તમને રેસિડેન્સ સ્કૂલ એટલે કે તમને free hostel, free educational provide કરવામાં આવે છે. જેવી રીતે નવોદયનું જે યોજના કાર્યરત છે એવી જ રીતના અહીંયા સીઈટીની પણ યોજના અહીંયા કાર્યરત છે. પણ આપણે કહી શકાય કે શું કામ સીઈટીની યોજના નવોદય અને સૈનિક સ્કૂલ કરતાં અત્યારે હાલમાં ઘણા બધા વિદ્યાર્થીઓના વાલીઓને એમ છે કે નહીં, મારે સીઈટીમાં એડમિશન લેવું છે, તો એનું એકમાત્ર કારણ એવું છે કે ભાઈ સૈનિક સ્કૂલની અલગથી પરીક્ષા દઈ અને તમે બાલાચડીમાં આગળ ડિફેન્સની તૈયારી કરવા માટે જઈ શકો છો. નવોદયની એક્ઝામ પાસ કરો છો તો આગળ તમને ધોરણ છ થી ધોરણ બાર સુધીનું અહીંયા તમને રહેવા જમવા પ્લસ શિક્ષણ મળે છે. એ જ ફેસિલિટી સાથે અત્યારે સીઈટીની યોજના જે છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત છે એ યોજના એટલે કે નવોદય અને સીઈટી બંનેનું કમ્બાઈન અહીંયા યોજના કહી શકાય, જેમાં વિદ્યાર્થી મિત્રો તમને પાંચ યોજના અંતર્ગત ચાર સ્કૂલમાં રેસિડેન્સ સ્કૂલ એટલે કે ફરજિયાત હોસ્ટેલમાં જઈ અને તમારે છ થી બાર સુધી તમને અહીંયા સુવિધા મળે છે. પ્લસમાં પાંચમી યોજના એટલે કે અહીંયા જ્ઞાન સેતુ સ્કોલરશિપ યોજના, જેમાં વિદ્યાર્થીઓને ધોરણ છ થી ધોરણ બાર સુધીમાં અહીંયા એડમિશન મળે છે, જેમાં તમે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલમાં પણ આગળ અભ્યાસ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ હું તમને એમ કહું કે તમે અત્યારે જ્ઞાન સેતુ યોજનામાં જો આગળ ભાગ લેશો તો વિદ્યાર્થી મિત્રો આગળ તમે બે પ્રકારની અહીંયા સ્કોલરશિપ મેળવી શકો છો. એક સ્કોલરશિપ એવી છે કે જેમાં તમે આગળ છ થી બાર જો સરકારી સ્કૂલમાં ભણવા માંગતા હોય તો એમાં તમને પાંચ હજાર છ સાત આઠ એવી રીતે પાંચ છ અને સાત હજારની આમાં ક્રાઇટેરિયા આપેલો છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો જો આગળ તમે કોઈ પણ છ થી બારમાં એટલે કે ધોરણ છ થી ધોરણ બાર સુધીમાં કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલમાં જો તમે ભણવા માંગો છો અને તમે આજુબાજુની કોઈ એવી સ્કૂલ રજિસ્ટર છે જે અહીંયા સીઈટી અંતર્ગત યોજનામાં સમાવેશ છે, એ યોજના આગળ વિદ્યાર્થી મિત્રો આપને ધોરણ છ થી ધોરણ બાર સુધી એ પ્રાઇવેટ સ્કૂલની તમામ જે ફી હોય છે એમાંથી તમને છ સાત આઠ સુધી વીસ હજારની સ્કોલરશીપ, એવી રીતે નવ દસ અને અગિયાર બાર એવી રીતે તમારા જે છ સાત આઠ એમાં વીસ હજારની સ્કોલરશીપ, પછી બાવીસ હજારની સ્કોલરશીપ નવ દસ માટે, પછી ચોવીસ પચીસ હજારની સ્કોલરશીપ. તો આવી રીતે અહીંયા તમને જે કહેવાય ને કે ભાઈ તમને બારમા સુધી તમે કોઈ પણ સ્કૂલમાં અભ્યાસ કરી શકો છો, તેના માટે અહીંયા ખાસ એક સીઈટી કરીને યોજના અહીંયા અલગ પડે છે. હવે જો આ બાબતે કોઈને કંઈ પ્રશ્ન હોય, કોઈને કાંઈ પણ પ્રશ્ન હોય તો ખાસ મને કમેન્ટમાં પૂછી શકે છે. જો તમે ઘરે બેઠા એના ક્લાસ કરવા માંગો છો વિદ્યાર્થી મિત્રો, તો અત્યારે હાલમાં આપણી એપ્લિકેશનમાં આજથી જ એના ક્લાસ શરૂ થયા છે, જેમાં તમને એક નોમિનલ ફીથી અહીંયા તમને પૂરેપૂરો અભ્યાસક્રમ પ્લસ અગાઉનો નવોદયનો અભ્યાસક્રમ ટોટલી ફ્રી આપવામાં આવે છે. તો આ બાબતે આપણે ખાસ એકવાર વિચારવું જોઈએ કે જો તમે ઘરે બેઠા પણ એક સારી એવી તૈયારી કરી શકો છો તો એક રિચાર્જના ભાવમાં તમને સૌથી સસ્તી ફીમાં તમને અહીંયા એક ઘરે બેઠા સીઈટીના ક્લાસ કરી અને આગળ તમે છ થી બાર સુધીમાં સારી એવી અહીંયા કહેવાય ને કે યોજનાનો લાભ લઈ અને આગળ લાભાર્થી બની શકો છો. તો વિદ્યાર્થી મિત્રો ખાસ જો તમને હજી પણ કંઈ પ્રશ્ન હોય તો અહીંયા તમને લાઈવ ચેટમાં તમે પૂછી શકો છો. જેમાં વિદ્યાર્થી મિત્રો, આવનારી પરીક્ષા, ફરીવાર કહું છું કે આ પરીક્ષા એકત્રીસ જાન્યુઆરી એટલે કે આજથી એક્ઝેક્ટ દોઢ મહિના પછી આ પરીક્ષા છે. પરીક્ષાનું ફોર્મ તમારે ઓગણીસ ડિસેમ્બર સુધીમાં ભરવાનું રહેશે. રેડી? તો આવી રીતના અત્યારે જે ક્રાઇટેરિયા છે એમાં ખાસ જો વાત કરીએ તો તમને એમ થતું હશે કે સાહેબ, આમાં પાસ થવા માટે કેટલા માર્ક્સ જોઈએ છે? તો જે પણ વિદ્યાર્થીઓ આવનારા સમયમાં સીઈટી અને સીઈટી આ યોજનામાં જોડાવા માગે છે તો એમને ખાસ સમજવાનું છે કે જો તમે પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરો છો, ધોરણ એકથી ધોરણ પાંચ સુધીમાં કોઈ પણ એક વર્ષ પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરેલો છે તો તમારે નેવું તો નહીં પણ મિનિમમ પંચાણું સુધીનું મેરિટ હોવું જોઈએ. એટલે કે સીઈટીનું દર વખતેની જો વાત કરીએ તો છેલ્લે બે હજાર પચીસનું જે મેરિટ છે, જે ચોથા રાઉન્ડ સુધી જે વિદ્યાર્થીઓએ એપ્લાય કરેલું છે એમને અહીંયા સત્તાણું માર્ક્સ સુધી અહીંયા પ્રાઇવેટ સ્કૂલમાંથી આ મેરિટ રહેલું છે એકસો વીસ માર્ક્સમાંથી, જેમાં એકસો વીસ પ્રશ્નો હોય છે, એક પ્રશ્નના એક માર્ક હોય છે, એકસો વીસ અહીંયા પ્રશ્નો હોય છે. તો એમાંથી એકસો વીસમાંથી પંચાણું પ્લસ મેરિટ તો મિનિમમ તમારે ગણવાનું છે, કારણ કે આ વખતે જો પેપર થોડુંક હાર્ડ આવે છે તો થોડુંક મેરિટ પણ નીચું રહી શકે છે, કારણ કે છેલ્લે ચોથા રાઉન્ડનું મેરિટ સત્તાણું સુધી પ્રાઇવેટ સ્કૂલમાંથી હતું. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે અહીંયા સમજી શકીએ છીએ. અને જો તમારે રક્ષા શક્તિ સ્કૂલમાં આગળ એડમિશન લેવું છે અને તમે એકથી પાંચ સળંગ અભ્યાસક્રમ કરેલો હોય તો પણ તમારે મિનિમમ પંચોતેરથી એંસી માર્ક્સ હોવા જોઈએ. રેડી? તો આવી રીતે અહીંયા આપણે ખાસ સમજવાનું છે કે જે વિદ્યાર્થીઓ, કારણ કે જો નવોદય છે ને એ નવોદય અત્યારે જિલ્લા વાઇઝ એંસી જગ્યાઓ પ્રોવાઈડ કરે છે. જે પણ વિદ્યાર્થીઓ પોતાના જિલ્લામાંથી એક્ઝામ આપે છે તો એમને જિલ્લા વાઇઝ અહીંયા એંસી જગ્યાઓ પ્રોવાઈડ કરવામાં આવે છે. જ્યારે આમાં તમને દસ જેટલી રક્ષા શક્તિ સ્કૂલ અને બધા જિલ્લામાં અલગ અલગ જે કહેવાય ને કે જ્ઞાન શક્તિ અને જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ, સ્વામી વિવેકાનંદ ટ્રાઇબલ સ્કૂલ જેવી સ્કૂલ અહીંયા તમને મળે છે, જેમાં વિદ્યાર્થી મિત્રો અલગ અલગ જિલ્લામાં જ્ઞાન શક્તિ સ્કૂલ, સ્વામી વિવેકાનંદ ટ્રાઇબલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ. રેડી? તો આવી રીતે અહીં એકલવ્ય સ્કૂલનો પણ અહીંયા સમાવેશ કરેલો છે. તો આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વર્ષોમાં ખાસ સમજવાનું છે કે જે વિદ્યાર્થી મિત્રો નવોદયની એક્ઝામમાં કદાચ સારા માર્ક્સ નથી મેળવ્યા તો હજી પણ તમારી પાસે સીઈટીની યોજના છે, જેનું ફોર્મ ભરી અને આગળ તૈયારી માટે અત્યારે જ Ambition Exam એપ્લિકેશન ડાઉનલોડ કરો ડાઉનલોડ કરો, જેની અહીંયા તમને લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં ડિસ્ક્રિપ્શનમાંથી તમે લિંક ડાઉનલોડ કરી અને વિદ્યાર્થી મિત્રો આગળ એપ્લિકેશનમાં જોડાઈ શકો છો. ખાસ જે વિદ્યાર્થી મિત્રો અત્યારે હાલમાં એપ્લિકેશનમાં જોડાયેલા છે એ વિદ્યાર્થીઓ આગળ માત્ર એક રિચાર્જ જેટલી ફીમાં અહીંયા સંપૂર્ણ અભ્યાસક્રમ પ્લસ અગાઉનો નવોદયનો ટોટલી બસોથી પણ વધુ રેકોર્ડેડ વિડીયો અને હવે પછીના બધા જ લાઈવ લેક્ચર્સ તમે આમાં જોઈ શકો છો. રેડી? જેથી અહીંયા ડેઈલી દોઢ કલાકનો ક્લાસ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજથી જ અમારી આ નવી બેચ શરૂ થઈ છે, જેમાં તમને અહીંયા ફ્રી ડેમો લેક્ચર્સ પણ અત્યારે પહેલા દિવસનું તમને જોવા મળશે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં અને વિદ્યાર્થી મિત્રો, ખાસ સીઈટીની બધી જ અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવનારા સમયમાં તમારા માટે સૌથી કહેવાય ને સચોટ અપડેટ માટે અત્યારે જોડાયેલા રહેજો. ઓકે, ચાલો, તો આજના લેક્ચર્સમાં જો કોઈ વિદ્યાર્થી મિત્રોને અહીંયા કોઈ પણ કંઈ પ્રશ્ન હોય તો તમે એની ટાઈમ તમે આમાં કોમેન્ટ કરી શકો છો. રેડી? ચલો, તો આજનો લેક્ચર હું અહીંયા સુધી રાખું છું. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.